નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. મધ્ય ગુજરાતની સૌથી મોટી હાથીખાના માર્કેટમાં બન્યો આગનો બનાવ. રાજા મસાલા ભંડાર નામની દુકાનમાં એકાએક લાગી આગ. ફાયર વિભાગને કોલ મળતા તાત્કાલિક પહોંચ્યું ઘટના સ્થળે. પાણીના પાંચથી છ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો. આગ લાગેલ દુકાનની સાથે એક સાથે લાઇનના અનેક દુકાનો આવેલી હતી. આગ વધુ પ્રસરે તે પહેલા ફાયર વિભાગે સહેમત ઉઠાવી આગ પર કાબુ મેળવ્યો. ઓક્સિજન માસ્ક સાથે કરાઈ કાર્યવાહી. સદનસીબે માર્કેટ રાતના સમયે બંધ હોય કોઈ જાનહાનિ ન સર્જાઈ. કુંભારવાડા પોલીસ સ્ટેશનના સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો.
હાથીખાનામાં દુઃખદ દુકાનમાં આગ લાગતા સળગતા આપણે વેપારીને નુકસાન થયું છે. એ ઇલેક્ટ્રિકના લીધે નુકસાન થયું છે. એ કયા લીધે થયું છે એ અવસાન ખબર નહીં પડે, પણ હમણાં એ હમણાં થયું છે તકલીફ એ ખબર પડશે. એના પછી હમણાં જે તકલીફ થઈ છે એ વેપારીને બહુ નુકસાન થયું છે. ત્રીસ લાખ રૂપિયાનું માલ ને પાંચ લાખનું ફર્નિચરનું નુકસાન થયું છે. બધા એપીએમસી વાળા બધા આવીને તકલીફ દૂર કરી દીધી.
બીજી કોઈ દુકાનને નુકસાન થયું છે?
દુકાનને તકલીફ, બીજી કોઈ દુકાનને કોઈ નુકસાન નહીં થયું. એમાં એપીએમસીનો બધું સ્ટાફ હાજર હતું ને એપીએમસીનો બધો સ્ટાફ, ઇલેક્ટ્રિક મેન, સફાઈ મેન, સિક્યુરિટી બધા આગળ હતા. એમાં કોઈ નુકસાન નથી થયું.
શું નામ છે આપનું?
જય ખિલનાની.
આ તમારી કઈ જગ્યાએ દુકાન આવેલી છે અને શું કોલ મળે તમને, કઈ રીતે માહિતી મળી?
હાથીખાના માર્કેટમાં દુકાન આવેલી છે આઈ તેર કરીને રાજા મસાલા ભંડાર. અમારે સવા દસથી સાડા દસની વચ્ચે કોલ આવ્યો હતો કે તમારી દુકાનમાં આગ લાગેલી છે, તો અમે તાત્કાલિક ધોરણે આવ્યા હતા. તે ખોલીને જોયું તો બધું આગ દેખાતી હતી અને ફાયર બ્રિગેડને તત્કાલ ફોન કરેલો હતો એડવાન્સમાં, તો ફાયર બ્રિગેડ આવી છે અને બધું કામ કર્યું છે. તો માલનું બહુ બધું નુકસાન થયું છે, તે છતાં બધાએ જોઈ લીધું છે કે શું થયું છે. તો આમાં શોર્ટ સર્કિટનું બતાવી બતાવી રહ્યા છે બધા, અને ખૂબ જ દુકાનમાં નુકસાન થયું છે અને ટોટલ લોસ થઈ ગઈ છે.
આશરે કેટલું નુકસાન હશે?
આશરે ત્રીસ એક લાખ રૂપિયાનો માલ સામાન છે અને પાંચ એક લાખ રૂપિયાનું ફર્નિચર છે.
શું નામ છે આપનું?
રાહુલ રામચંદાની.
Subscribe now and press the bell icon. Never miss an update.